નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે પ્રિયંકા. દેશમાં ફરીથી કોરોનાના કેસ વધતા જોવા મળી રહ્યા છે. હાલ ભારતમાં 1009 એક્ટિવ કેસ છે. કેરળ, મહારાષ્ટ્ર અને દિલ્હીમાં સૌથી વધુ અસરગ્રસ્ત છે. ગુજરાતમાં 83 કેસ છે. કોરોનાના નવા વેરિયન્ટ NB.1.8.1 અને LF7 પણ સામે આવ્યા છે. આ બંને ઓમિક્રોનના સબ વેરિયન્ટ છે. WHO પ્રમાણે આ વેરિયન્ટ હજુ ખતરનાક નથી, પણ તેનું ધ્યાનથી નિરીક્ષણ થઈ રહી છે. લક્ષણોમાં આવે છે ગરદન દુખાવો, થાક, ઉધરસ, નાક બંધ અને માથાનો દુખાવો.
ભારતમાં ફરી એક વખત કોરોનાના કેસ વધી રહ્યા છે. હાલ દેશમાં કુલ 1009 એક્ટિવ કેસ છે. કેરળમાં સૌથી વધુ 430 કેસ, મહારાષ્ટ્રમાં 209 અને દિલ્હીમાં 104 કેસ છે. ગુજરાતમાં 83 કેસ નોંધાયા છે. કોરોનાના નવા વેરિઅન્ટ પણ સામે આવ્યા છે. NB.1.8.1 અને LF7, આ બંને ઓમિક્રોનના ભાગરૂપે છે. WHO મુજબ આ વેરિઅન્ટ હમણાં વધારે ખતરનાક નથી, પણ તેમની પર નજર રાખવામાં આવી રહી છે. NB.1.8ના લક્ષણો સામાન્ય છે: ગરદન દુખાવો, થાક, ઉધરસ, નાક બંધ, માથાનો દુખાવો અને ભૂખ ન લાગવી. આ વેરિઅન્ટ પહેલા કરતાં થોડું ઝડપથી ફેલાઈ શકે છે, પણ WHO આને લો રિસ્ક યાની ઓછો ખતરો માને છે. સાવચેત રહો, સ્વસ્થ રહો.
હાલ માટે એટલું જ. ફરી મળીએ નવા સમાચાર સાથે. જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે.